Parshottam Rupala જેઓ છે અમરેલીના ઈશ્વરિયા ગામના, પહેલી વખત તેઓ લડી રહ્યા છે લોકસભાનો ચૂંટણી જંગ, જો કે પોતાના વતન અમરેલીથી નહીં બલકે રાજકોટથી. એવામાં ગુજરાત કોંગ્રેસના પ્રમુખ શક્તિસિંહ ગોહિલે રૂપાલાને પોતાના મિત્ર ગણાવી સવાલ પૂછ્યો કે જો રૂપાલા મોટું માથું છે તો કેમ રાજકોટ આવવું પડ્યું? વતન અમરેલીથી કેમ ચૂંટણી ન લડ્યા? શક્તિસિંહના મતે અમરેલીની જનતા જનાર્દન રૂપાલાને ઓળખી ગઈ છે, આ તો માથું વધેરાઈ ન જાય એ માટે રાજકોટ આવવું પડ્યું. જવાબમાં ભાજપે પણ શક્તિસિંહ પર પલટવાર કર્યો. ભાજપે પૂછ્યું, શક્તિસિંહ તમે કેમ ભાવનગરથી ચૂંટણી ન લડ્યા અને કચ્છથી લડવા માટે ગયા?
છે મોટું માથું નથી મળતું કારણ કે Parshottam Rupala છે.
એમણે ગોતી ગોતીને માથા મૂક્યા હતા, એ શું કામ ફેરવા? અને પુરુષોત્તમભાઈ બહુ મારા મિત્ર છે, બહુ મોટું માથું હતું તો એમના વતનમાં અમરેલીથી મોટા માથાને લડાવવા હતા ને, ત્યાં તો પબ્લિક ઓળખી ગઈ હતી કે માથું વધેરાઈ જશે, એટલે રાજકોટ મોકલ્યું. એટલે આ બધી આવી વાતો ન કરવી.
કે શક્તિસિંહજીભાઈ, આપે આ પ્રકારની વાત ન કરી હોય તો સારું. એટલા માટે હતું, આપના ઘણા બધા નેતાઓ પોતાનું મતક્ષેત્ર છોડી, પોતાનું વતન છોડી અલગ અલગ રાજ્યોમાં ચૂંટણી લડવા ગયેલા છે. ઘણી બધી પાર્ટીઓમાં આ ઘટનાઓ ઘટે છે. તો આ બધાને આપ શું કહેશો શક્તિસિંહજીભાઈ? પરાજય હોય એ પરાજય વેઠવાની સહનશક્તિ આપણામાં હોવી જોઈએ. દિવાલ ઉપર લખેલો પરાજય કદાચ આપને પચી ન શકતો હોય, પણ મને એવું લાગે છે શક્તિસિંહજીભાઈ, આ પ્રકારનું નિવેદન આપના જેવા સુજ્ઞ એક રાજકીય આગેવાન કે જે વાચક છે, વિચારક છે, એને શોભા નથી આપતું.